આજે આપણે ગુજરાતના ઇતિહાસના એક એવા શાનદાર પ્રકરણની વાત કરવાના છીએ જેને આપણે સોલંકી વંશના શાસનકાળ તરીકે ઓળખીએ છીએ. ઘણા લોકો આને ગુજરાતનો સુવર્ણ યુગ પણ કહે છે. તો ચાલો આ ઐતિહાસિક સફરમાં ડૂબકી મારીએ. પણ આગળ વધીએ એ પહેલાં એક સવાલ મનમાં આવે છે નહીં, કે કોઈ પણ રાજ્ય માટે સુવર્ણ યુગનો મતલબ શું? મતલબ એ શું છે જે એક સમયગાળાને ગોલ્ડન એજ બનાવે છે? શું એ ખાલી સૈન્યની તાકાત છે કે પછી પૈસા અને સમૃદ્ધિ, કે પછી એનાથી પણ કંઈક વધારે, જેમ કે નૈતિક અને સાંસ્કૃતિક વિકાસ? તો જુઓ, સોલંકી વંશનું શાસન તો નવસો બેતાલીસથી બારસો ચુમ્માલીસ સુધી ચાલ્યો. લાંબો સમય, ખરું ને? પણ એનો જે શિખરનો સમય હતો, જે પીક હતો, એ બે એવા રાજાઓના હાથમાં હતો જે એકબીજાથી બિલકુલ સાવ જ અલગ હતા. એક હતા સિદ્ધરાજ જયસિંહ અને બીજા હતા કુમારપાળ. ચાલો તો આમાં થોડા ઊંડા ઉતરીએ અને શરૂઆત કરીએ સિદ્ધરાજ જયસિંહથી. એમને સામ્રાજ્યની શક્તિના મુખ્ય શિલ્પકાર કહી શકાય. સિદ્ધરાજ એ કોઈ સામાન્ય રાજા નહોતા, એ એક જબરદસ્ત યોદ્ધા હતા. એમણે માળવા હોય, સૌરાષ્ટ્ર હોય, લાટ પ્રદેશ હોય કે પછી સિંધ, આ બધા પ્રદેશો જીતીને ગુજરાતની સરહદોને દૂર દૂર સુધી ફેલાવી દીધી. એમના સમયમાં ગુજરાત ખરા અર્થમાં સત્તાનું કેન્દ્ર બની ગયું હતું. અને એમાંય સૌથી રસપ્રદ વાત ખબર છે? એમની સૌથી મોટી જે સૈન્ય સિદ્ધિ ગણાય છે, એટલે કે માળવા પરની જીત, એ કોઈ રાતોરાત મળેલી જીત નહોતી. ના, એના માટે પૂરા બાર વર્ષ, હા, બાર વર્ષ સુધી સંઘર્ષ ચાલ્યો હતો. તમે વિચારી શકો છો? આટલી મોટી જીત પછી સિદ્ધરાજે એક બિરુદ ધારણ કર્યું, અવંતીનાથ, જેનો અર્થ થાય છે અવંતીના સ્વામી. આ બિરુદ એમના પ્રભુત્વ અને એમની તાકાતનું પ્રતીક હતું. એક રીતે કહીએ તો એ એક સ્ટેટમેન્ટ હતું. પણ સિદ્ધરાજ ખાલી એક યોદ્ધા જ નહોતા, એ કલાના પણ એટલા જ મોટા ચાહક અને સંરક્ષક હતા. એમણે ખાસ કરીને મારુ-ગુર્જર સ્થાપત્ય શૈલીને ખૂબ પ્રોત્સાહન આપ્યું. આ એ જ શૈલી છે જે આજે પણ એની બારીક અને અદ્ભુત કોતરણી માટે આખી દુનિયામાં જાણીતી છે. એમનો આ કલાપ્રેમ આજે પણ જીવંત છે. ક્યાં સિદ્ધપુરનો ભવ્ય રુદ્ર મહાલય હોય કે પછી પાટણનું વિશાળ સહસ્રલિંગ તળાવ, આ બધું જ સિદ્ધરાજના વારસાની ગવાહી પૂરે છે. અને હા, યુદ્ધ અને સ્થાપત્યની સાથે સાથે એ જ્ઞાનના પણ મોટા આશ્રયદાતા હતા. એમના જ દરબારમાં મહાન વિદ્વાન હેમચંદ્રાચાર્ય હતા અને સિદ્ધરાજે એમને કલિકાલ સર્વજ્ઞનું બિરુદ આપ્યું હતું, જેનો મતલબ થાય છે કળિયુગના સર્વજ્ઞાની. આ બતાવે છે કે એ વિદ્યાને કેટલું માન આપતા હતા. તો આ તો વાત થઈ સિદ્ધરાજ જયસિંહની. હવે વાર્તામાં એક રસપ્રદ વળાંક આવે છે. આ મહાન વિજેતા પછી ગાદી પર એક એવા રાજા આવ્યા જેમના વિચારો, જેમનો સ્વભાવ બધું જ સિદ્ધરાજથી સાવ અલગ હતું. એમનું નામ હતું કુમારપાળ.
યાદ છે, આપણે હમણાં જ હેમચંદ્રાચાર્યની વાત કરી? બસ એ જ મહાન વિદ્વાનનો કુમારપાળ પર ખૂબ ઊંડો પ્રભાવ પડ્યો અને એમના જ માર્ગદર્શન હેઠળ કુમારપાળે આખા રાજ્યને ધર્મ અને અહિંસાના રસ્તે વાળી દીધું. એમણે જે કર્યું એ ખરેખર ક્રાંતિકારી હતું. એમણે અહિંસાને ફક્ત ઉપદેશ પૂરતી નહીં, પણ રાજ્યનો કાયદો બનાવી દીધો. પશુઓની હત્યા પર પ્રતિબંધ, શિકાર પર રોક, એટલું જ નહીં, દારૂ અને જુગાર પર પણ પ્રતિબંધ લગાવી દીધો. આ પગલાઓએ આખા સમાજમાં નૈતિક મૂલ્યોને એક નવી ઊંચાઈ આપી. એટલે જ તો એમના શાસનકાળને ઘણીવાર જૈન ધર્મનો સુવર્ણયુગ પણ કહેવામાં આવે છે. એમણે હજારોની સંખ્યામાં જૈન મંદિરો બંધાવ્યા અને સોમનાથ જેવા મોટા અને પવિત્ર તીર્થસ્થાનોનો જીર્ણોદ્ધાર પણ કરાવ્યો. તો હવે જુઓ, આપણી સામે બે બિલકુલ અલગ વ્યક્તિત્વવાળા રાજાઓ છે. એક શક્તિશાળી વિજેતા અને બીજો અહિંસાનો પાલક. તો સવાલ એ થાય કે આ બંનેના શાસનકાળને ભેગા મળીને એક સુવર્ણ યુગ કેવી રીતે કહી શકાય? આ તફાવત એકદમ સ્પષ્ટ છે, નહીં? સિદ્ધરાજનું ધ્યાન સામ્રાજ્યના વિસ્તાર, સત્તા અને ભવ્ય બાંધકામો પર હતું, જ્યારે કુમારપાળનું ધ્યાન રાજ્યની અંદર નૈતિક અને આધ્યાત્મિક વિકાસ પર હતું. અને આ જ તો મુખ્ય વાત છે. સોલંકી વંશનો સુવર્ણ યુગ ફક્ત શક્તિ વિશે નહોતો કે ફક્ત સદાચાર વિશે નહોતો. એ તો સિદ્ધરાજે બનાવેલી મજબૂત સત્તા અને કુમારપાળે સ્થાપેલા નૈતિક સિદ્ધાંતો, આ બંનેના અદ્ભુત મિશ્રણનું પરિણામ હતું. તો પછી આ બંનેના વારસાને ભેગો કરીએ તો એની ઓળખ શું બને? કઈ કઈ બાબતો હતી જેણે આ યુગને ખરેખર સુવર્ણ બનાવ્યો? આપણે કહી શકીએ કે આ યુગ મુખ્યત્વે ચાર પાયા પર ટકેલો હતો. એક, વ્યાપાર વાણિજ્યને લીધે આવેલી જબરદસ્ત આર્થિક સમૃદ્ધિ. બીજું, એક આગવી સ્થાપત્ય શૈલી. ત્રીજું, જ્ઞાન અને વિદ્યાનો વિકાસ, ખાસ કરીને હેમચંદ્રાચાર્યના માર્ગદર્શન હેઠળ. અને ચોથું, એક સ્થિર અને ન્યાયી શાસન. ખાસ કરીને ભરૂચ અને ખંભાત જેવા બંદરોથી જે વેપાર થતો હતો એ તો સમૃદ્ધિનું એન્જિન હતું. પણ એ એન્જિનને ચાલતું રાખવા માટે સંસ્કૃતિ, સારો વહીવટ અને જ્ઞાન જેવી સિદ્ધિઓનું બળતણ પણ એટલું જ જરૂરી હતું. અને આ બધી મહેનતનું પરિણામ એ આવ્યું કે એ સમયમાં સોલંકીઓની રાજધાની પાટણ આખા ભારતના સૌથી ધનિક શહેરોમાં ગણાતી હતી. આનાથી મોટો સફળતાનો પુરાવો બીજો કયો હોઈ શકે? આ બધી વાત પરથી અંતમાં એક વિચાર આવે છે. શું કોઈપણ મહાન વારસો બનાવવા માટે સામ્રાજ્ય ઊભું કરવાની શક્તિ અને એ સામ્રાજ્યને આત્મા આપનાર સદાચાર, આ બંનેનું સંતુલન હોવું જરૂરી છે? વિચારવા જેવો સવાલ છે, નહીં?